તો હે ગાઈસ, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે જવાનું છે આપણે નાગોણા, રાજસ્થાનમાં. વરના લઈને જવાનું છે. તો ગાઈસ, ગાડીમાં ક્યાંય પંચર પડે વાટમાં તો ફોન કોમ આવે અને સારું ફોન લેવા આવ્યા ગાડીમાં, અરુણ કાકાની ગાડી. મળ્યું? એક જ નહીં ખોલતી મારાથી. એક ફોન લઈ લીધું છે. ગાડીને લાગે કે નહીં લાગતું ચેક કરીએ, ચાલો. તો ગાઈસ, અમે બધા જઈ રહ્યા છીએ નાગોણા અને સચિનભાઈને લઈને જવાના નથી. તો સચિનભાઈ આજે આખો દિવસ ફોન ભાળશે ઘરે બેઠા, કારણ કે રવિવારે મેડિકલે પણ રજા હશે એમને. તે ઘરે બેઠા બેઠા મોબાઈલ ભાળશે. અમે જઈ રહ્યા છીએ. ગાડી સર્વિસ થઈ રહી છે. ગાઈસ, ચાર્જિંગ થોડો એટલે કેબલ લઈ લઈએ. ઋત્વિક ગાડી સાફ કરી રહ્યો છે. હટ કરી દેલા. તો ગાઈસ, આપણે મંદિર પહોંચી ગયા હતા. મોહન, પંકજ ને મામી ને બધા. આ છે મંદિર, જુઓ. આ છે એમની બજાર. તો ગાઈસ, દર્શન કરી લીધા. તમને મંદિર બતાવું તો જુઓ, આવું મંદિર છે. તો hey guys, good morning, welcome back to my new vlog. તો આજે નાયો નથી, જવાનું છે પપ્પા હાથે કામે. વિંછીવાડી કામ કરે છે ત્યાં જવાનું છે. પપ્પા ફર્નિચરનું કામ કરે છે ત્યાં તેમને મદદ કરીશ જઈને. ને આજે હું તમને બતાવું મારા આર્ટ્સ, એટલે મેં જે દોર્યા છે એ બતાવું તમને. જુઓ, શંકર ભગવાન છે, નારૂટો છે, એના પાછળ પણ છે, પણ કાચ આપેલો એટલે નહીં દેખાય તમને. અહીં ટીવી ટીવી છે. આ બધા આપણા મગફળા પડ્યા છે, આ વખતે વાયા હતા તે બધા. તો ગાઈસ, કામથી ઘરે આવી ગયા હતા અને ઘરથી ખેતરે આવી ગયા હતા. આપણે ખેતરે ટોકા પાસે ઊભો, કેમ કે પોણી લેવાનું હતું. ટોકું ખાલી અડધું ખાલી કરી ગયા આપણે.
બે ગાઈસ, ખેતરે આવતા જ કામે લગાડી દીધા છે. તમે જુઓ, લેટર તોણે મોન મારા પપ્પા ને મારા મમ્મી. અને લાલ.